અરવલ્લી જિલ્લામાં આયુષ્માન કાર્ડ વિતરણ માટે વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી. કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેવાય હેઠળ ગુજરાતના અરવલ્લી જિલ્લાના પાત્રતા ધરાવતા લાભાર્થીઓ માટે આયુષ્માન કાર્ડ કાઢી આપવાની કામગીરી માટે એક વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ જિલ્લાના તમામ યોગ્ય પરિવારોને આ યોજના હેઠળ આવરી લેવાનો છે, જેથી તેઓ ગંભીર બીમારીઓથી સારવાર માટે મળતા આર્થિક લાભથી વંચિત ન રહી જાય. જિલ્લા વહીવટીતંત્ર અને આરોગ્ય વિભાગ દ્વારા સંયુક્ત રીતે આ કામગીરીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના થકી ગામે ગામ જાગૃતિ લાવીને કાર્ડ વિતરણની પ્રક્રિયા વેગવંતી બનાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના વિશ્વની સૌથી મોટી સરકારી ભંડોળથી ચાલતી આરોગ્ય વીમા યોજના છે, જે અંતર્ગત દરેક પાત્રતા ધરાવતા પરિવારને પ્રતિવર્ષ પાંચ લાખ સુધીની સારવાર માટેનું આરોગ્ય કવચ પૂરું પાડવામાં આવે છે. આ યોજનાનો લાભ સરકારી તેમજ માન્યતા પ્રાપ્ત ખાનગી હોસ્પિટલોમાં રોકડ રહિત સારવાર માટે મેળવી શકાય છે. સામાજિક આર્થિક વસ્તી ગણતરી એસઈસીસી બે હજાર અગિયારના આંકડાઓના આધારે ગ્રામીણ અને શહેરી વિસ્તારોના ગરીબ અને નબળા વર્ગના પરિવારોને આ યોજના લાભાર્થી તરીકે ઓળખવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લામાં ચાલી રહેલી આ ઝુંબેશ એ સુનિશ્ચિત કરે છે કે ઓળખાયેલા તમામ લાભાર્થીઓ તેમના કાર્ડ મેળવીને આરોગ્ય સુરક્ષા પ્રાપ્ત કરી શકે. આ કામગીરી ગુજરાત સરકારના રાજ્યવ્યાપી પ્રયાસોનો એક ભાગ છે, જેનો હેતુ રાજ્યના દરેક ખૂણે આરોગ્ય સેવાઓને સુલભ બનાવવાનો છે. રાજ્યમાં અત્યાર સુધી લાખો આયુષ્માન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે, જેનાથી ગરીબ પરિવારો પર આવતા આકસ્મિક તબીબી ખર્ચનો બોજ ઘટ્યો છે. આ કાર્ડ કઢાવવા માટે લાભાર્થીઓ નજીકના સરકારી આરોગ્ય કેન્દ્રો અથવા યોજના સાથે જોડાયેલા કેન્દ્રો પર જરૂરી દસ્તાવેજો સાથે જઈ શકે છે. વહીવટી તંત્ર દ્વારા લોકોને અભિયાનનો મહત્તમ લાભ લેવા અને આરોગ્ય સુરક્ષા કવચ મેળવી લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.
છેલ્લા છ ગુરુવારથી આ ડ્રાઈવ સ્વરૂપે કામ કરતા અઠ્ઠાવીસ હજાર આઠસો છાસઠ એટલે કે લગભગ ઓગણત્રીસ હજાર જેટલા કાર્ડ અમે ડ્રાઈવ સ્વરૂપે કાઢેલા છે. જિલ્લામાં એનએફએસએ અને વયવંદના યોજના અંતર્ગત લાભાર્થીઓને આમાં મહત્તમ રીતે આવરી લેવાના આરોગ્ય વિભાગ દ્વારા પ્રયત્નો થઈ રહેલા છે અને તેમાં સફળતા પણ મળતી હોય છે. અત્યાર સુધી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં એનએફએસએ કુટુંબોમાં કુટુંબોના પાંચ લાખ બાણું હજાર જેટલા કાર્ડ કાઢી અને આ પરિવારોને આરોગ્ય સુરક્ષા કવચ પીએમજે યોજના થકી આયુષ્માન આરોગ્ય કાર્ડ કાઢી પૂરું પાડવામાં આવેલ છે.
आयुष्मान कार्ड निकाले और हमारे मेरे ऑपरेशन किया मसू का पाँच साल पहला, और फिर अभी जून महीने में दोनों का ऑपरेशन किया। उसके तीन नशा ब्लॉक किया और मेरे दो किया, दोनों का फायदा है। अभी दवा चालू है।